તો આજે વાત કરીએ તો આપણી ચેનલ ઉપર વેચવા માટે આવેલું છે Massey Ferguson tractor, જે તમે વિડીયોની અંદર જોઈ શકો તે ટ્રેક્ટર ભાઈને વેચવાનું છે. તો ખેડૂત ભાઈઓ, વિડીયોની છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી ટ્રેક્ટરની પૂરેપૂરી માહિતી તમને મળી જાય. ટ્રેક્ટર જોવા ક્યાં મળશે, ટ્રેક્ટરની ભાઈએ કિંમત કેટલી રાખેલી છે અને ટ્રેક્ટરનું મોડલ કયું છે તે બધી વાત આપણે વિડીયોમાં આગળ કરીશું. તો વિડીયોની છેલ્લે સુધી બન્યા રહેજો. હવે આપણે વાત કરીએ Massey Ferguson tractor. તમે જે વિડીયોની અંદર જોઈ શકો છો તે ટ્રેક્ટર આખું કંપની કમ કન્ડિશનમાં જોવા મળશે તમને. આખું tractor company fitting, company engine તમે જોઈ શકો છો, કંપની ફિટિંગ એન્જિનમાં જોવા મળશે ટ્રેક્ટર. ટ્રેક્ટરનું ગેર હાઇડ્રોલિક એન્જિન પાવરફુલ જોવા મળશે. વિડીયોની અંદર તમે કન્ડિશન ચેક કરી શકો છો. ચારે ચાર ટાયર સારી કન્ડિશનમાં જોવા મળશે તમને. વિડીયોમાં તમે જોઈ શકો છો ટ્રેક્ટરના ટાયરની કન્ડિશન તથા ટ્રેક્ટરની કન્ડિશન. આખું tractor original company fitting, company કલરમાં જોવા મળશે. મોડલની વાત કરીએ તો મોડલ છે બે હજાર બેનું. ટ્રેક્ટરનું પાર્સિંગ ચાલુ છે. બે હજાર બેનું મોડલ, પાર્સિંગ ચાલુ જોવા મળશે મેસી ફર્ગ્યુસનનું. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ શકો છો. પાવરફુલ હાઇડ્રોલિક એન્જિન બધું પાવરફુલ જોવા મળશે. તમે વિડીયોની અંદર ટ્રેક્ટરની કન્ડિશન ચેક કરી શકો છો. આખું ટ્રેક્ટર કંપની ફિટિંગ જોવા મળશે. ટાયરની કન્ડિશન પણ તમે જોઈ શકો છો. સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર છે. છત્રી પંખા સારી કન્ડિશનમાં જોવા મળશે તમને. ટ્રેક્ટરની કન્ડિશન, એન્જિનની કન્ડિશન તમે વિડીયોની અંદર ચેક કરી શકો છો. સારી કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે ખેડૂત ભાઈઓ. હવે કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈએ રાખેલી છે એક લાખ અને પાંસઠ હજાર. કિંમત ખેડૂત ભાઈઓ અંદાજિત રાખેલી છે. કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. તમે રૂબરૂ સ્થળ પર જાઓ, રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની કન્ડિશન ચેક કરો એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. એટલે કિંમત ભાઈએ અંદાજિત રાખેલી છે. તમે ગેર હાઇડ્રોલિક ટ્રેક્ટરનું ચેક કરી શકો છો. આખું ટ્રેક્ટર પાવરફુલ જોવા મળશે તમને. પાવરફુલ એન્જિન સાથે તમે જોઈ શકો છો Massey Ferguson દસ પાંત્રીસ. ટ્રેક્ટરની કન્ડિશન તમે વિડીયોની અંદર ચેક કરી શકો છો. ગેર હાઇડ્રોલિક એન્જિન પાવરફુલ જોવા મળશે. દસ પાંત્રીસ જે સિરીઝમાં ટ્રેક્ટર છે Massey Ferguson. ત્યાર પછી જોવા ક્યાં મળે તેની વાત કરું તો જનાળા ગામ, જનાળા, તાલુકો માળિયાહાટીના અને જિલ્લો જુનાગઢ. ટ્રેક્ટર તમને જુનાગઢ જિલ્લામાં જોવા મળશે. ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ નંબર તમને વિડીયોમાં જોવા મળી જશે અને હું વિડીયોની નીચે પણ આપી દઈશ. એટલે જે કોઈ ખેડૂત ભાઈનો ટ્રેક્ટર લેવાની ઈચ્છા હોય તે ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરી લે. ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની રૂબરૂ કન્ડિશન ચેક કરી ત્યાર પછી ટ્રેક્ટર લઈ શકે છે. એટલે ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરી પછી જવું, જેથી ટ્રેક્ટર વેચાઈ ન ગયું હોય અને તમારે ખોટો ધક્કો ન થાય.